પાલનપુરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી.
પાલનપુરમાં બાબા સાહેબ આંબેડકરની મહાપરિવાર નિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બાબા સાહેબ આંબેડકરની ફૂલહાર કરી સૂત્રોચ્ચાર કર્યા. સિમલા ગેટથી કલેક્ટર કચેરી સુધી સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું. મેવાણીએ ડ્રગ્સ, દારૂ અને કૂટણખાના પર ગૃહમંત્રી હર્ષ સંઘવી પર આકરા પ્રહારો કર્યા. ડ્રગ્સ, દારૂ અને કૂટણખાના પર સરકાર પર દેશના દેશદ્રોહી અને ગદ્દાર હોવાના આક્ષેપો કર્યા. એસએમસીના રેડમાં પોલીસ કોન્સ્ટેબલ અને પીઆઈને સસ્પેન્ડ કરવા બદલ જિલ્લા પોલીસ વડા અને આઈજી પર કાર્યવાહી કરવાની માંગ કરી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કાંતિ ખરાડી, લાલજી દેસાઈ સહિત કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઓક્સફર્ડ અને કેમ્બ્રિજના એક મોટા વિદ્વાન વડગામ આવ્યા હતા. બહુ મોટા સ્કોલર છે. એમણે પોલિટિકલ સાયન્સ ધોરણ આઠમાં જ કરી નાખ્યું. એમને નવમા પછીના અભ્યાસક્રમની જરૂર પડી નથી, એટલા મોટા વિદ્વાન અને તજજ્ઞ છે. જે પ્રમાણે હાથ આમ આમ કરતા હતા એટલે મને થયું કે ભાઈ, તમે વિરોધ પક્ષમાં નથી, હું વિપક્ષમાં છું. પણ એક વાત ચોક્કસ કહું, અને આ વાત અને વિચાર જન જન સુધી પહોંચાડજો. જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કારોબારમાંથી કમાય એ ભારત ભૂમિ અને ગુજરાતની ધરતીનો ગદ્દાર કહેવાય, ગદ્દાર. અને આવા ગદ્દારોને કોઈ પણ સંજોગોમાં બક્ષવાના નથી. એ સત્તાના કોઈ પણ સ્થાન ઉપર બેઠા હોય, એમને કહી દઈએ કે આજે પણ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ છે. આ દેશ એ સરદાર વલ્લભભાઈ પટેલનો, બાબા સાહેબ આંબેડકરનો, સુખદેવ, રાજગુરુ, બિરસા મુંડા અને શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે. આ દેશમાં હવે બેન દીકરીઓ, માતાઓને વિધવા થવા દેવાના નથી. એટલે બુટલેગરો પણ સમજી જાય અને બુટલેગરોને છાવરનારા મંત્રીઓ પણ સમજી જાય. અને પોલીસના નાના કર્મચારી મિત્રોને અપીલ કરું છું, તમે સામાન્ય પરિવારમાંથી આવો છો, તમારા આઈપીએસ અધિકારી મંત્રીઓને તમારી પીડા પણ નહીં સમજાય અને લઠ્ઠાકાંડનો ભોગ બનેલી વિધવાઓનું દર્દ પણ તમારા આઈપીએસ નહીં સમજાય. મારી અપેક્ષા કોન્સ્ટેબલ જોડેથી છે, હેડ કોન્સ્ટેબલ જોડેથી છે પીએસઆઈ ને પીઆઈ જોડેથી છે. તમારા આઈપીએસ અધિકારીઓના ગણિત અને સેટિંગ એ મંત્રીઓની જોડે હોય છે. એ આ દેશ માટે, આ જનતા માટે કશા કામના નથી. પણ તમે ફિલ્ડમાં ઉતરો છો, તમારી જોડે મારી લાગણી છે, તમારી જોડે અપેક્ષા છે કે તમે બાબા સાહેબ આંબેડકરના બંધારણને નજરમાં રાખીને કામ કરજો, તો આપણા ગુજરાતમાં બે બહેનો ઓછી સંખ્યામાં વિધવા થશે, તો આપણા ગુજરાતના યુવાનો એ બરબાદ થતા અટકશે. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. આપણે બધા શાંતિપૂર્ણ રીતે.